આજ તો જિંદગીની અંદર પ્રથમ વખત પ્રમોશન આવ્યું અને એટલા બધા ભાઈએ મને પૈસા આપ્યા ને કે હું ગણી જ ના શક્યો. જય સદારામ બાપા અને જય મહાકાળીમાં બધા મિત્રોને. મિત્રો, સ્વાગત છે ઘણા ઘણા દિવસો પછી આજના આપણા એક નવા બ્લોગ વિડીયોની અંદર. તો મિત્રો, થયું કે આપણી આ ચેનલ ઉપર હમણાંથી કોઈ પણ પ્રકારના વિડીયો નથી આવતા, એટલા માટે આપણી આ ચેનલ ઉપર બ્લોગ નાખવાનું ચાલુ કરી દઈએ. તો આજે એમાં હતું એવું કે આપણે જે ઇન્સ્ટાગ્રામ આઈડી છે એની અંદર બાવીસ હજારથી પણ વધારે ફોલોવર છે અને એની અંદર જિંદગીની અંદર પ્રથમવાર આજે પ્રમોશન આવ્યું છે અને એ પ્રમોશનના આપણને કેટલા પૈસા એ સામેવાળા વ્યક્તિ આપવાના છે અને કેવી રીતે પ્રમોશન કરવાનું છે બધું વિડીયોની અંદર જણાવીશ. તો ખાસ કરીને બ્લોગ પૂરેપૂરો જોતા રહેજો. તો મિત્રો જુઓ, અહીંયા છે ને અમારા કાકાનું જે મકાન છે ને ઢાબુ, એની ઉપર જઈને અમારે બ્લોગ બનાવવાનો છે ને બ્લોગ શૂટ કરવા માટે અમારા જે મહેશભાઈ છે ને એ આવશે. ચાલો હું તમને મહેશભાઈને દેખાડું. આવી જો, આ છે ને અમારા કાકાનું ઢાબુ છે અને હજી કામકાજ બધું ચાલુ છે. અને અમારા જુઓ અહીંયા રસોડાનું કામકાજ ચાલુ છે ને મસ્ત અમારા જીગરભાઈ અને યુવરાજભાઈ અને મહેશભાઈ. આ અમારે છે ને મહેશભાઈ વિડીયોનું શૂટિંગ કરશે અત્યારે અમારો. ચાલો મહેશભાઈ, આપણે ઢાબા ઉપર જઈને વિડીયો બનાવીએ. અત્યારે અમારે કેવી રીતે પ્રમોશન જે બનાવવાનું છે ને તમને બતાવું. ચાલો બ્લોગ અંદર બન્યા રહેજો. તો ચાલો મિત્રો, આપણે હવે ઉપર ઢાબા ઉપર જઈને જે પ્રમોશન વિડીયો બનાવવાનો છે. અને અહીંયા જો અમારા માં છે ને વાહન ઉટકે રહી. ચલો હવે આપણે ઢાબા ઉપર ચડે અને છે ને પ્રમોશન વિડીયો બનાવી જ લઈએ, તમને બતાવી દઈએ કે આજે આપણે કેવી રીતે પ્રમોશન વિડીયો બનાવવાનો છે ને કેવી રીતના હોય છે. પ્રથમ ટાઈમ છે, પ્રથમ વખત છે આપણો પ્રમોશન વિડીયો, હવે કેવું રહેશે જોઈએ. તો ચલો, જો ઢાબાની સ્થિતિ કંઈક આવી છે એટલે આપણે લોકેશન સેટ કરી લઈએ પહેલાં. તો આ બાજુ રિઝલ્ટ કેવું આવશે અહીંયા પણ નહીં સારું, એટલે છે ને આપણે આઈકણ છે ને જોરદાર અહીંયા રિઝલ્ટ આવે છે, એટલા માટે આઈકણ રિઝલ્ટ રાખીએ. તો ચલો મહેશ, હું રેડી થઈ જાઉં છું, માઇકને બધી કમ્પ્લીટ ફિટ કરી લઉં. પહેલાં તો અમારે છે ને ફોન છે ને આ સ્ટેન્ડની અંદર ફિટ કરવો પડશે, અમે વિડીયો બનાવવા માટે સ્ટેન્ડ અમારી પાસે હતું. અને બીજું કે મિત્રો, અમે પણ એક આ માઇક પણ લાવેલું છે, વિડીયોનો જે અવાજ સારો આવે ને એટલા માટે. તો હવે આ છે ને આપણે આ રિસીવર અહીંયા જે ચાર્જિંગની પિન આવે અહીંયા ફિટ કરવું પડશે. તો ચાલો સૌથી પહેલાં આપણે જ્યાં રિસીવર છે ને ત્યાં ફિટ કરી દીધું છે અને હવે માઇક સાથેનો અવાજ અહીંયા ડાયરેક્ટ કનેક્ટ થશે. તો અમે છે ને હવે આનો અવાજ પણ કંઈક આવતો હશે, તમને ખબર પડી ગઈ છે. તો ચલો મહેશ, હમણાં આવતો આપણે જો. તો આ જગ્યા ઉપર છે ને આપણે પ્રમોશન વિડીયો છે ને બનાસ ધરા જે મિત્ર મંડળ દ્વારા બનાસકાંઠા જિલ્લાના જે થરાદ થરાદની અંદર જે લકી ડ્રોનું આયોજન કરેલું છે એના વિશે વિડીયો બનાવવાનો હતો. તો મિત્રો હવે આ માઇક છે ને આપણે અહીંયા ફિટ કરી દઈએ એટલે તમને કોઈ દેખાય નહીં. ચલો ઉપર છે ને આપણે સ્વેટરને છે ને ત્યાં રાખી દીધી છે. હવે કદાચ અવાજ કેવો આવે છે મને ખબર નહીં, છતાં પણ આપણે કટ લઈ લઈએ છીએ ને પછી જોશું, જો સારો બનશે તો રાખશું, નહીંતર ફરી વાર શૂટ લઈશું. તો ચલો હું સ્ટાર્ટ કરું છું. હા, મને યાદ કરી દેવા એકદમ શું શું બનાવવાનું હતું. કરી દઉં સ્ટાર્ટ હવે.
જય સદારામ બાપા, જય ઠાકોર સમાજ. થરાદ તાલુકાના, સોરી ફેરથી સાલસ મિત્ર મંડળ મિત્રો.
ગામના બનાસધરા મિત્ર મંડળના.
અહીં આપણે લગભગ વીસથી પચીસ કટ લઈ લીધા આ જગ્યા ઉપર અને અહીં કણ છતાં પણ કોઈ મેળ આવતો નહીં, કારણ કે છે ને બાજુમાં યાર એટલો બધો અવાજ થઈ રહ્યો છે અને બાજુમાં જે ઘર છે ને અહીંયા, એટલે અમને લાગ્યું કે ઢાબા ઉપર સારું બનશે, પણ ના, કંઈ મેળ આવતો નહીં. આપણે હવે જઈશું ખેતરમાં અને ત્યાં જઈને વિડીયો બનાવશું. જુઓ અમારા ગામડાનું દ્રશ્ય જુઓ તમે ખાલી જુઓ, આ બાજુમાં બધા ઘર છે અને હમણાં પણ ઘર છે અને અહીંયા જો સરસ મજાની એક કુંડી છે ને આ બાજુ જો અમે હવે ખેતરમાં જઈ અને વિડીયો બનાવીએ છીએ. તો ચાલો આગળ તમને હવે ખેતરમાં જઈને મળું અને પછી કહીશું કે પ્રમોશનના કેટલા બધા પૈસા મળ્યા છે અને કેવી રીતના હોય છે બધી કહું આગળ બ્લોગની અંદર બન્યા રહો. ફાઇનલી મિત્રો જો આપણે ખેતરવાળી જગ્યા ઉપર પહોંચી ગયા છીએ અને મસ્ત મજાનું લીલું સમ ઘાસ ઉભેલું છે. હવે આ ઘાસનું બેકગ્રાઉન્ડ રાખી અને આપણે પાછળ જઈ અને વિડીયો બનાવીએ. એ વિડીયો તો કમ્પ્લીટ બનતો હતો, એક્ઝેક્ટ બધી તૈયારી સાથે છે, પણ જે અવાજ આવતો હતો એ અમને થોડું ના સારું લાગે, એટલા માટે ફરીવાર અહીંયા આપણે ખેતરની અંદર આવ્યા છે. ચલો અહીંયા હું પહેલાં અમે પહેલાં અહીંયા વિડીયો બનાવી લઈએ અને પછી તમને પાછો મળું અને કહી દઉં કે પ્રમોશનનું કેવી રીતે છે અને કઈ જગ્યા ઉપર નાખવાનું, કયા પ્લેટફોર્મ ઉપર આ પ્રમોશનનો વિડીયો નાખવાનો છે. તો હાલ આ જગ્યા ઉપર છે ને અમે અહીંયા હવે શૂટ કરી લઈએ છીએ વિડીયો. જો અમારા મહેશભાઈ પણ આવી ગયા છે, અહીંયા અમે શૂટ કરી લઈએ અને પછી તમને મળો. આવા તો બીજા ઘરઘંટી, ફ્રીજ, એલઈડી એવા મોટા મોટા ઇનામો રાખેલા છે, તો જેને પણ આ કૂપન ત્રણસો ને નવ્વાણું ની ખરીદી. હા મિત્રો, ફાઇનલી આપણે પ્રમોશન વિડીયો બનાવી નાખ્યો છે. લગભગ અહીંયા પણ કેટલા વીસ જેવા કટ તો ઓછામાં ઓછા લીધા જ છે ત્યારે આ વિડીયો બન્યો. ખરેખર આજે ખબર પડી કે પ્રમોશનના આટલા બધા પૈસા કેમ મળે છે યાર. કલાકથી વિડીયો બનાવતા હતા ત્યારે આ વિડીયો બની રહ્યો છે. તો હવે તમને કહી જ દઉં કે પ્રમોશનના ભાઈએ કેટલા પૈસા આપ્યા હતા. તો આપણે જે આ પ્રમોશન વિડીયો છે ને ઇન્સ્ટાગ્રામની અંદર નાખવાનો હતો. ઇન્સ્ટાગ્રામની અંદર આપણે બાવીસ હજારથી પણ વધારે ફોલોવર છે અને એનો આપણે જિંદગીની અંદર પ્રથમ વખત દોઢ વર્ષથી વિડીયો બનાવું છું, આજે પ્રથમ વખત પ્રમોશન આવ્યું હતું. એટલે આ પ્રમોશન છે ને મિત્રો બનાસધરા મિત્ર મંડળ જે લકી ડ્રો થાય છે એનો ડ્રો માટેનો હતો, એનો વિડીયો બની ગયો છે. અને હવે ભાઈએ મને લગભગ કાલે મેસેજ કર્યો હતો વોટ્સઅપની અંદર કે ભાઈ એક પ્રમોશનનો વિડીયો બનાવી આપશો. મેં કીધું કે આવું બનાવી આપશું. પહેલી વાર તો થયું કે જિંદગીની અંદર પહેલી વાર કોઈએ પ્રમોશન સામેથી કરાવ્યું છે તો શું લેવા ના પાડીએ. એટલે પછી કીધું કે કેટલા પૈસા આપશો, ત્યારે પોતે કીધું કે ત્રણસો રૂપિયા આપીશું કે પ્રમોશનના. યાર પછી હાવ ત્રણસો રૂપિયામાં તો ના હોય, અમારા ફોલોવર તો જુઓ તમે બાવીસ હજાર ફોલોવર છે ને તમે હાવ ત્રણસો રૂપિયામાં પ્રમોશન કરાવો ના ચાલે. પછી કીધું કે પાંચસો આપશું. બીજું કીધું સારું હેડો તો છસો સુધી કરી આપો. પછી છસો સુધી માની લીધું ભાઈએ. તો છસોમાં ફાઇનલ ડીલ થઈ ગઈ અને પોતાનો જે અમે પ્રમોશન વિડીયો કીધું ચાલો તમને સાંજ સુધીમાં મળી જશે. તો અત્યારે વિડીયો પણ બની ગયો છે અને આપણે હવે ઇન્સ્ટાગ્રામ આઈડીમાં છે ને કાલે કાલ સુધીમાં અત્યારે સાંજે વિડીયો અપલોડ કરવાનો છે. પહેલાં ભાઈને વોટ્સઅપમાં મૂકીશું એટલે ભાઈ પેમેન્ટ કરશે અને પછી વિડીયો ઇન્સ્ટાગ્રામની અંદર નાખશો.
એટલે હવે ભાઈ વ્યૂઝ તો આવે છે આપણે આઈડીની અંદર દસથી મિનિમમ ઓછામાં ઓછા દસ કે તો વિડીયો આપણો જતો જ રહેશે, ગમે એ વિડીયો નાખો. ભગવાન માતાજીની દયા દયા હશે એટલા માટે. આમ તો આપણે ઘણા વર્ષોથી યુટ્યુબની અંદર મહેનત કરી રહ્યા છે, લગભગ દોઢ એક વર્ષ થવા આવ્યું છે વિડીયો બનાવતા બનાવતા, ત્યારે જિંદગીની અંદર પ્રથમ વખત આ પ્રમોશન આવ્યું છે. તો મારા ભાઈઓ તમે બધા પણ મહેનત કરજો, વિડીયો બનાવજો અને તમારી જિંદગીની અંદર પણ પ્રગતિ કરો, ખૂબ આગળ વધો એ માતાજીને પ્રાર્થના કરું છું. તો બસ મિત્રો આ વિડીયોની અંદર આટલું. આપણે એક નવા બ્લોગ સાથે મળીશું. પ્રમોશન આવે કે પૈસા મળતા હશે, હવે લાગે છે કે હવે પ્રમોશન આવતા રહેશે. આપણે એક પ્રમોશન બનાવ્યું એટલે બીજા પણ આવતા રહેશે. તમારે કોઈને કરાવવું હોય તો કહેજો, આપણે બધાને બનાવી આપશું. આપણે એવું પૈસાનું કોઈ નહીં, આપણે મિત્રો બનાવવાની વધારે ઓળખાણ બનાવી છે, તમારા બધાથી એક સારો એવો સંબંધ બનાવવો છે. તો સારું મારા ભાઈઓ, હવે આપણે મળશું એક નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બધાને જય મહાકાળીમાં, જય સદારામ બાપા અને જય માતાજી.